D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના બાણજ ગામ પાસેથી ત્યજી દેવાયેલું નવજાત બાળક મળી આવતા વિસ્તારમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. બાણજથી ટિંભરવા જતા કેનાલ રોડની બાજુની ઝાડી ઝાંખરામાંથી બિનવારસી હાલતમાં એક ત્યજી દેવાયેલું નવજાત મળી આવ્યું હતું. બાળકનો રડવાનો અવાજ સાંભળી ગ્રામજનોએ બાળકને ઝાડી ઝાંખરામાંથી બહાર લાવી બાળકની ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ હેઠળ સારવાર માટે શિનોરના મોટા ફોફળિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બાળકને સારવાર માટે મોટા ફોફળિયા સીએ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ પોલીસે બાળકના માતા પિતાની શોધખોળ હાથ ધરી છે. આ બનાવને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવને લઈને લોકટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા.